સુરતે શહેરની સલાબતપુરા પોલીસની સરહાને કામગીરીને હરકોઈ વધાવી રહ્યું છે સુરત કોર્ટ પાસે વૃદ્ધ દંપતીનું એક્સિડન્ટ થતા સલાબતપુરાના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર શીતલ શાહ 108 ની રાહ જોયા વગર સારવાર અર્થે નવે સિવિલ હોસ્પિટલ લઈ જઈ મદદ કરી હતી ખાખીની પાછળ પણ માનવતાનો એક ચહેરો છુપાયેલો છે ફરી સુરત શહેર પોલીસ દેવદૂત બની છે સલાબતપુરા પોલીસની સરહાને કામગીરીને હર કોઈ વધાવી રહ્યું છે સુરત કોર્ટ પાસે વૃદ્ધ દંપતીનું એક્સિડન્ટ થતાં સલાવતપુરાના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર શીતલ શાહે એકસો આઠની રાહ જોયા વગર વૃદ્ધને તાત્કાલિક ધોરણે પોલીસ વાનમાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું જ્યાં પીઆઈ શીતલ શાહે ઉભા રહી સારવાર કરાવી હતી અમે ત્યાંથી કોડ પાસેથી પસાર થઈ રહ્યા તો અમે જોયું કે આ દાદા હતા એમની સાથે એક લેડી હતા જે નીચે પડી ગયા હતા તો અમે તાત્કાલિક ગાડી ઊભી રાખી અને બેન જે નીચે પડી ગયા તેને લઈને તાત્કાલિક અમે પોલીસની ગાડીમાં જેમને માથામાંથી બહુ જ ખૂન નીકળી રહ્યું હતું એમને લઈને અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવી ગયા છે અને આની સારવાર ચાલુ થઈ ગઈ છે તાત્કાલિક અને એમને 8 ટકા આવ્યા છે માથામાં હાલ એમની તબિયત બરાબર